નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતની સંખ્યા વધી રહી છે, ત્યારે અંકલેશ્વરના સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો છે. હાંસોટ તાલુકાના શેરગામ નજીકથી પૂર ઝડપે આવેલી એક કાર વૃક્ષ સાથે ધક્કાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર બંને કારના લોકો ઘટનાસ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેનું સારવાર દરમિયાન મોત થયું હતું. મળતી માહિતી અનુસાર ભાવનગરનો પરિવાર વહેલી સવારે સુરત જઈ રહ્યો હતો અને તે દરમિયાન આ ઘટના બની હતી. હાંસોટ તાલુકાના શેરગામ નજીકથી પૂર ઝડપે ત્યારે આવેલી એક કાર વૃક્ષ સાથે ધક્કાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર બંને લોકોના ઘટનાસ્થળે જ કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા હતા. અન્ય એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું હતું. બનાવની ત્યારે હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કાર ચાલકને જોખો આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો હાલ પોલીસ આ મામલે આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.